Hello my dear friends, આજના વિડીયોમાં આપણે ગણિત વિષયનું પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના ટોટલ 29 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. આ PART-2 છે મિત્રો. ગઈકાલના વિડીયોમાં આપણે 31 એમસીક્યુ જોયા હતા ગણિત વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના. આજનો વિડીયો છે એ TET-1ની ગણિત વિષયની તૈયારી કરતા કેન્ડિડેટ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો બની રહેશે. અહીંયા તમને 32મો એમસીક્યુ આપેલો છે. ફિબોનાકી શ્રેણીમાં આગળની સંખ્યા કેવી રીતે મળે છે? તો પહેલાની બે સંખ્યાઓના સરવાળાથી. પહેલાની બે સંખ્યાઓના સરવાળાથી ફિબોનાકી શ્રેણીમાં આગળની સંખ્યા મળે છે. એના પછી છે, જો ત્રિકોણનો એક ખૂણો ગુરુકોણ હોય તો બાકીના બે ખૂણા કેવા હોય? તો લઘુકોણ. જો ત્રિકોણનો એક ખૂણો ગુરુકોણ હોય તો બાકીના બે ખૂણા કેવા હોય? લઘુકોણ. પછી છે, ઉદાહરણ આપીને નિયમ પ્રસ્થાપિત કરવો અને ત્યારબાદ તેવા બીજા ઉદાહરણો આપવા તે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિ કહેવાય? શું કહે છે મિત્રો? ઉદાહરણ આપીને નિયમ પ્રસ્થાપિત કરવો અને ત્યારબાદ તેવા બીજા ઉદાહરણો આપવા તે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિ કહેવાય? તો આગમન નિગમન પદ્ધતિ. ઉદાહરણ આપીને નિયમ પ્રસ્થાપિત કરવો અને ત્યારબાદ તેવા બીજા ઉદાહરણો આપવા તે ગણિત શિક્ષણની કઈ પદ્ધતિ કહેવાય? આગમન નિગમન પદ્ધતિ. Most IMP question. Next છે, આગમન પદ્ધતિ કોને આપી? તો આગમન પદ્ધતિ કોને આપી? એરિસ્ટોટલે મિત્રો. કોને આપી? એરિસ્ટોટલ. એના પછી છે, નિગમન પદ્ધતિ કોને આપી? તો નિગમન પદ્ધતિ પ્લેટોએ. પછી છે, પાઠ આયોજનનું સૌથી છેલ્લું સોપાન કયું છે? તો પાઠ આયોજનનું સૌથી છેલ્લું સોપાન કયું છે મિત્રો? સ્વાધ્યાય. સ્વાધ્યાય. એના પછી છે, ધોરણ 5 ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? ગણિત ગમ્મત. ગણિત ગમ્મત. ધોરણ 5 ગણિતના પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો 14 એકમ. ધોરણ 5 ગણિતના પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? 14 એકમ. Most IMP question. Next છે, ધોરણ 5 ગણિત રાષ્ટ્રીય ફળ કેરી એકમ દ્વારા બાળકોને શું શીખવાડવાનું છે? શું કહે છે મિત્રો? ધોરણ 5 ગણિત રાષ્ટ્રીય ફળ કેરી એકમ દ્વારા બાળકોને શું શીખવાડવાનું છે? તો જુદા જુદા આકારો દોરવા. જુદા જુદા આકારો દોરવાનું છે તે શીખવાડવાનું છે. ધોરણ 5 ગણિત રાષ્ટ્રીય ફળ કેરી એકમ દ્વારા જુદા જુદા આકારો દોરવાનું શીખવાડવાનું છે. કોને? તો બાળકોને. પછી છે, ભાગ અને પૂર્ણ એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ભાગ અને પૂર્ણ એકમ છે તે ધોરણ 5 ગણિત વિષયમાં આપેલો છે. ભાગ અને પૂર્ણ એકમ કયા ધોરણમાં આપેલો છે મિત્રો? ધોરણ 5 ગણિત. આવા એમસીક્યુ છે એ પૂછાવાની ખૂબ જ શક્યતા રહેલી છે.
જે પહેલાં એક્ઝામ લેવાતી હતી એમાં પણ આવા એમસીક્યુ છે તે પૂછાતા હતા. તો 2025માં જે એક્ઝામ લેવાની છે ડિસેમ્બર મહિનામાં, તેમાં પણ આવા એમસીક્યુ પૂછાવાની ખૂબ જ શક્યતાઓ રહેલી છે. આપણે આગળ જોયું કે ધોરણ 5 ગણિતના પાઠ્યપુસ્તકનું નામ શું છે? ગણિત ગમ્મત. તો આવી રીતે ધોરણ 4નું પણ પૂછી શકે, ધોરણ 3નું પણ પૂછી શકે. એવું નથી ગણિત એક જ વિષયનું, કોઈ પણ વિષયના પાઠ્યપુસ્તકનું નામ છે તે તમને પૂછી શકે. એટલે તમારે ધોરણ 1થી લઈને 5 સુધીમાં જે જે પાઠ્યપુસ્તક આવે છે તે બધા જના નામ છે એ યાદ રાખી લેવાના. એના પછી છે તું મારો ગુણક હું તારો અવયવ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ગુણાકાર. તું મારો એક ગુણક હું તારો અવયવ એકમ દ્વારા બાળકો શું શીખે છે? ગુણાકાર. તું મારો ગુણક હું તારો અવયવ એકમ દ્વારા બાળકો શું શીખે છે મિત્રો? ગુણાકાર. એ એકમ દ્વારા બાળકો છે તે ગુણાકાર શીખે છે. પછી જે ક્ષેત્રફળ અને પરિમિતિ એકમમાં બાળકો કયા આકારો જાણે છે? ક્ષેત્રફળ અને પરિમિતિ નામનું જે એકમ આપેલું છે એમાં બાળકો કયા આકારો જાણે છે? તો ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ. કયા કયા મિત્રો? ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ. એના પછી છે ગુણાકાર અને ભાગાકારની રીતો એકમમાં ખજાનચી કોણ હોય છે? તો આવશે જવાબ મિત્રો મણિરત્ન. શું કીધું છે પ્રશ્ન સમજો મિત્રો. ગુણાકાર અને ભાગાકારની રીતો આવો એકમ છે, એટલે કે પાઠ છે ગણિતમાં, એમાં ખજાનચી કોણ હોય છે? તો મણિરત્ન. ગુણાકાર અને ભાગાકારની રીતો એકમમાં ખજાનચી કોણ હોય છે મિત્રો? મણિરત્ન. ખાસ યાદ રાખજો. એના પછી છે કેટલું મોટું કેટલું ભારે એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો વજન, એમએલ, લંબાઈ અને માપ શોધતા શીખે છે. શું શું મિત્રો? વજન, એમએલ, લંબાઈ અને માપ શોધતા શીખે છે. કયા એકમમાં મિત્રો? કેટલું મોટું કેટલું ભારે, આ એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો વજન, એમએલ, લંબાઈ અને માપ શોધતા શીખે છે. એના પછી જે 46મો ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે, ધોરણ 4 ગણિતના પુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? ધોરણ 4 ગણિતના પુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો મિત્રો આનો જવાબ આવશે 14 એકમ. કેટલા એકમ આપેલા છે? ધોરણ 4, 4 ઉપરથી 14 યાદ રાખવાનું. ધોરણ 4માં ગણિતના પુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો 14 એકમ. આવી રીતે અન્ય વિષયના પણ તમને પ્રશ્નો પૂછી શકે. એના પછી નેક્સ્ટ છે ધોરણ 4 ગણિતના ઈંટોની ઇમારત એકમ દ્વારા બાળકો શું શીખે છે? ઈંટોની ઇમારત આવો એક એકમ છે, એના દ્વારા બાળકો શું શીખે છે? તો પેટર્ન પાડતા શીખે છે, ત્રિકોણ, ગોળ, ચોરસ અને લંબચોરસ વગેરે દોરતા શીખે છે. કયો એકમ છે મિત્રો? ઈંટોની ઇમારત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો પેટર્ન પાડતા શીખે છે, ત્રિકોણ દોરતા, ગોળ, દોરતા, ચોરસ અને લંબચોરસ દોરતા શીખે છે. નેક્સ્ટ છે, ધોરણ 4 ગણિત ભોપાલનો પ્રવાસ એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો ધોરણ 4 ગણિત ભોપાલનો પ્રવાસ એકમ દ્વારા બાળકોને ગુણાકાર, કિલોમીટર અને લીટર છે તે શીખવાડવામાં આવે છે. શું શું મિત્રો? ગુણાકાર, કિલોમીટર અને લીટર શીખવાડવામાં આવે છે. અહીંયા તમને એમ પણ પૂછી શકે કે ગુણાકાર, કિલોમીટર અને લીટર ધોરણ 4 ગણિતના કયા એકમમાં છે તે શીખવાડવામાં આવે છે? તો ભોપાલનો પ્રવાસ. પછી જે ધોરણ 4 ગણિત ટીક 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 એકમ દ્વારા બાળકોને શું સમજાવવામાં આવે છે? તો ઘડિયાળનો સમય સમજાવવામાં આવે છે. ધોરણ 4 ગણિત ટીક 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 એકમ દ્વારા બાળકોને શું સમજાવવામાં આવે છે? તો ઘડિયાળનો સમય સમજાવવામાં આવે છે. ટીક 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 આવી ગયું એટલે ઘડિયાળનો સમય જ આવશે મિત્રો. એના પછી છે, જગ અને મગ એકમ કયા ધોરણમાં આપેલો છે? જગ અને મગ એકમ છે તે મિત્રો ધોરણ 4 ગણિતના ટેક્સ્ટ બુકમાં છે તે આપવામાં આવેલો છે. કયો એકમ? જગ અને મગ. આ એકમ છે એ ધોરણ 4ની ગણિતની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. આવી રીતે તમે બધા જ ધોરણમાં જે જે એકમ આપેલા છે અને એ કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપેલા છે તે બધા જ ખાસ યાદ રાખી લેજો. 47મો પ્રશ્ન હતો મિત્રો, ફરીથી આપણે રિપીટ કરી લઈએ કે ધોરણ 4 ગણિતના ઈંટોની ઇમારત એકમ દ્વારા બાળકો શું શીખે છે? તો ઈંટોની ઇમારત એકમ દ્વારા બાળકો છે એ પેટર્ન પાડતા શીખે છે, ત્રિકોણ, ગોળ, ચોરસ અને લંબચોરસ દોરતા શીખે છે. એના પછી જે ધોરણ 4 ગણિત ભોપાલનો પ્રવાસ એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? ધોરણ ચોથામાં જે ગણિતમાં જે ભોપાલનો પ્રવાસ છે તે એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો ગુણાકાર, કિલોમીટર અને લીટર છે તે શીખવાડવામાં આવે છે. પછી જે ધોરણ 4 ગણિત ટીક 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 એકમ દ્વારા બાળકોને શું સમજાવવામાં આવે છે? તો ટીક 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 એકમ દ્વારા બાળકોને ઘડિયાળનો સમય સમજાવવામાં આવે છે. ટીક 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 આવી ગયું એટલે અહીંયા તમને ખબર પડી જાય ઘડિયાળનો સમય જ સમજાવવામાં આવેલો હોય. અહીંયા તમને ત્રણ અલગ એમસીક્યુ આપેલા અને એક આ આપેલો હોય તો આ જ જવાબ આવશે. એના પછી છે, જગ અને મગ એકમ કયા ધોરણમાં આપેલો છે? તો જગ અને મગ એકમ છે મિત્રો તે ધોરણ 4 ગણિતના ટેક્સ્ટ બુકમાં આપેલો છે. એના પછી 51મો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે, ધોરણ 2 ગણિત દરિયા કિનારે એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો સંખ્યા જ્ઞાન. ધોરણ 2 ગણિત દરિયા કિનારે એકમ દ્વારા બાળકોને શું શીખવાડવામાં આવે છે? તો સંખ્યા જ્ઞાન. પછી છે, મજાના આકારો એકમ કયા ધોરણમાં આપેલો છે? મજાના આકારો આવો પાઠ છે એ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ 2 ગણિત અધ્યયન સંપુટ. ધોરણ 2 ગણિત અધ્યયન સંપુટ. એના પછી છે, ધોરણ 2 ગણિતમાં બાળકોને કેટલે સુધી સંખ્યા જ્ઞાન શીખવાડવામાં આવે છે? તો ધોરણ 2માં મિત્રો બાળકોને 100થી લઈને 1000 સુધીનું સંખ્યા જ્ઞાન છે તે શીખવાડવામાં આવે છે અને ધોરણ 1માં 1થી લઈને 100 સુધીનું.
સંખ્યા જ્ઞાન છે તે શીખવાડવામાં આવે છે અને બાલવાટિકામાં 1થી લઈને 50 સુધીનું. તો આવી રીતે આ ખાસ યાદ રાખજો આ આંકડા મિત્રો. બાલવાટિકામાં 1થી લઈને 50 સુધી, ધોરણ 1માં 100 સુધી અને ધોરણ 2માં 100થી 1000 સુધી. પછી ધોરણ 3 ગણિતમાં કેટલા એકમો છે? તો 14 એકમ. ધોરણ 3 ગણિતમાં કેટલા એકમો છે? 14 એકમ. એના પછી છે ધોરણ 3 ગણિત સંખ્યાની ગમ્મત એકમમાં સૌથી વધારે કોણે કચુકા મેળવ્યા છે? ઇન્દિરાએ 54. ધોરણ 3 ગણિત સંખ્યાની ગમ્મત એકમમાં સૌથી વધારે કોણે કચુકા મેળવ્યા છે? તો ઇન્દિરાએ. કેટલા? 54. એના પછી છે આપો અને લો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ 2 ગણિત. આપો અને લો એકમ છે એ કયા ધોરણમાં આપેલો છે મિત્રો? ધોરણ 2 ગણિત. પછી જે ધોરણ 1 ગણિતની બુકમાં કેટલા એકમ આપેલા છે? તો ધોરણ 1માં ગણિતના પાઠ્યપુસ્તકમાં ટોટલ 13 એકમ આપેલા છે. ખાસ યાદ રાખજો મિત્રો, કેટલા એકમ? 13 એકમ. પછી છે ધોરણ 1માં કેટલા સુધી સંખ્યા જ્ઞાન આવે છે? તો ધોરણ 1માં 1થી લઈને 100 સુધી સંખ્યા જ્ઞાન આવે છે. 59મો પ્રશ્ન અહીંયા છે કે 10થી 20 સુધીની સંખ્યા કયા ધોરણમાં એકમ આપેલો છે? તો ધોરણ 1 ગણિત. 10થી 20 સુધીની સંખ્યા કયા ધોરણમાં એકમ આપેલો છે મિત્રો? ધોરણ 1 ગણિત. ધોરણ 3 ગણિતમાં કેટલા એકમો છે? 14 એકમ. ધોરણ 3 ગણિત સંખ્યાની ગમ્મત એકમમાં સૌથી વધારે કોણે કચુકા મેળવ્યા છે? તો ઇન્દિરાએ 54. આપો અને લો એકમ કયા ધોરણમાં આપેલો છે? આપો અને લો એકમ છે તે ધોરણ 2 ગણિતના ટેક્સ્ટ બુકમાં આપવામાં આવેલો છે. એના પછી 57મો ક્વેશ્ચન તમને આપેલો છે કે ધોરણ 1 ગણિતની બુકમાં કેટલા એકમ આપેલા છે? ધોરણ 1ની ગણિતની ટેક્સ્ટ બુકમાં ટોટલ 13 એકમ તમને મિત્રો આપેલા છે. એના પછી છે ધોરણ 1માં કેટલા સુધી સંખ્યા જ્ઞાન આવે છે? તો ધોરણ 1માં છે તે 1થી લઈને 100 સુધી સંખ્યા જ્ઞાન આવે છે. બાલવાટિકામાં 50 સુધી અને ધોરણ 2માં 1000 સુધી આવે છે. પછી છે 59મો પ્રશ્ન, 10થી 20 સુધીની સંખ્યા કયા ધોરણમાં એકમ આપેલો છે? 10થી 20 સુધીની સંખ્યા આવો એકમ છે એ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ 1 ગણિત. અને 60મો ક્વેશ્ચન છે, લાસ્ટ ક્વેશ્ચન, માપન એકમ કયા ધોરણમાં આપેલો છે? માપન એકમ મિત્રો ધોરણ 1 ગણિતની પાઠ્યપુસ્તકમાં આપેલો છે. માપન એકમ છે તે ધોરણ 1 ગણિતની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. આવી રીતે આપણે ટોટલ આજે 29 એમસીક્યુ જોયા અને કાલના વિડીયોમાં 31 એમસીક્યુ જોયા હતા. તો સાઠે સાઠે સાઠ એમસીક્યુ મિત્રો તમને પરીક્ષામાં પૂછવાની ખાસ શક્યતા રહેલી છે. ડિસેમ્બરમાં જે TET-1ની એક્ઝામ લેવામાં આવનારી છે તેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે અને આ વિડીયો પૂરેપૂરો એકવાર જોઈને જજો. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.